નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત kama international organic company વતી હું જેઠવા જયરાજસિંહ આજે આવી રહ્યા છે જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂતભાઈની મુલાકાતે, કે જેઓએ આપણું ડૉક્ટર પુણ્યમ પહેલાં આપણું જે માઇક્રોરૂટ છે તે ઉપરથી છંટકાવ કરેલો હતો અને બીજા પિયત આપ્યું ત્યારે ડૉક્ટર પુણ્યમ આપેલું હતું ને ભાઈ?
હમ.
તો ભાઈ, આપનું પૂરું નામ જણાવજો.
હા, પૂરી. ગટસર ડાયાભાઈ ખીમાભાઈ.
સરસ, આપના મોબાઈલ નંબર જણાવજો.
ત્રેસઠ પાંચ ત્રીસ છવ્વીસ પાંચ ત્રીસ.
સરસ. હવે ભાઈ, આપણે પહેલાં માઇક્રોરૂટ નાખ્યું અને બીજા પિયતમાં ડૉક્ટર પુણ્યમ આપ્યું, તો શું રિઝલ્ટ જોવા મળેલું તમને?
હા, પુણ્યમ આપ્યું. નહીં નહીં, આ ડૉક્ટર પુણ્યમનું બહુ સારું રિઝલ્ટ છે. આની પહેલાં મારે મગફળી હતી, એમાં પણ આપ્યું હતું અને ઘઉંમાં પણ આપ્યું, પણ ઉત્પાદનમાં જોરદાર આનાથી ફાયદો છે.
હા છે, હા, અને
તો જોઈ જ શકાય બાજુની વાડીમાં અને મારે ઘઉં બે એક જ છે બિયારણ, પણ ઉત્પાદનમાં આમ દેખીતા ઘઉં બહુ આપણા સારા છે એના કરતાં ક્યાંય.
સરસ. તો ભાઈની જે બાજુનો પ્લોટ છે તેમાં પણ ઘઉં ઘઉં જ ઘઉંનું જ વાવેતર છે અને પોતાના ખેતરમાં પણ ઘઉંનું વાવેતર છે અને ઉપયોગ કરેલો નથી, તો પણ એના કરતાં પણ વધારે રિઝલ્ટ સારું છે.
કારણ કે હા, એ લોકો એ નથી આપ્યું નથી. બિયારણ બે એક જ છે.
તો આ વિસ્તારમાં અત્યારે બે ખાંડીનો ઉતારો થાય એવો રેશિયો છે, પણ આપણે આપણા ખેતરમાં કેવડું ઉત્પાદન થઈ શકે?
આપણે અઢી અઢીની ઉપર તો વહી જ જાહે ઘઉં, કોઈ સો ટકા, કારણ કે ઘઉં અત્યારે દેખીતા એ રીતના છે.
સરસ, સો ટકા. સરસ. તો ખૂબ સારી એવી માહિતી આપી ડાયાભાઈ આપે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર ભાઈ.